આ દી માથે આવ્યો હે અને વાલો હૂતો હે, આ ભેહુમાં કોણ જાહે? હે હલાવો વાલા, એ વાલા, ઊભો થા, ઊભો થા, ભેહુમાં કોણ જાહે?
હા બાઉ, હા બા,
આમ દી આવ્યો માથે, ઊભો થા.
હુવા દે ને આપા.
અરે કામે જાવું મારે, ગામડે જાવું, ઊભો થા.
હા, તમારે નકરી પટલે જ કરવી હે, ઢોર તો સારવા નથી.
પણ જાવું તો નહીં, તારી ઘણે થોડા કઈ હૂતું રહેવાય.
કાકાને મોકલી દ્યો, હું કાંઈ નથી જવાનો.
કાકા કાકા નવરા નથી.
તો કાંઈ નહીં, હું કાંઈ નથી જવાનો.
ઊભો થા, ઊભો થા. આ છોકરું માનતું નથી ને મારા ભાઈને બોલાવવો જો હે. ભલા નાનકા, હે નાનકા,
બોલો મોટા ભાઈ,
અલા ભાઈ, આ છોકરું માનતું નથી, હવે કંઈક સમજાય ને, મારે જવું હે બારગામ.
તમે એને બગાડી નાખ્યો હે. હાવ. ઓય ઊભો થા,
ઓ હા કાકા, કોણ હે? ઓએ મારા કાકા.
ભેહુમાં જા.
આ કાકા તમે જાવ ને,
અમારે જવું હોય બહાર,
ક્યાં તમારે બહાર જવું હે?
અમારે જવું પટલાઈ કરવા. 5 ગામની પટલાઈ રાખીએ. ઊભો થા, હાલ.
મને હુવા દ્યો કાકા.
અરે ઊભો થા,
ઓએ કાકો તો બહુ વાયડો હે.
હાલ જા ભેહુમાં. હાલે તાર બાપાને લઈ જવું હું.
ક્યાં જવાનું હે?
અમારે જવું જેતપુર.
હું ક્યાંય ભેહું નથી જવાનો કાકા, મારે જવું જ નથી.
અરે જવાનું હે, હું કામ નથી જવું?
હું જઈશ ભેમાં, નકર હું ક્યાંય જવાનું નથી.
અહીં તારી વહુનું થઈ જાય, અત્યારે જા ભેહુમાં.
હા તો મારે વહુ નાણા તેરી આવો જાવ.
અહીં તેડી આવજી, એને દેવાના 10 તોલા હોનું.
હા તો હોનું તેવું તો હું કાંઈ જવાનો નથી ભેહુંમાં, હું ક્યાંય જવાનો નથી.
ભેહુમાં જવાનું હે બટા. અરે તારે જ જવાનું હે, મારે ને તારા બાપાને જવાનું હે પટલાઈ કરવા જેતપુર.
પા 20 વર્ષનો થયો, હવે તો મારું કંઈક સમજો. હવે
હવે ભાઈ સમજાય જ ગયું હે, તું અત્યારે ઢોરમાં જા.
મારે વહુ લેવો પછી હું ઢોરમાં જઈશ, હું ત્યાં સુધી નથી જવાનો.
અરે વહુ વારીનો થઈ ગયો, આમ ઢોર ભેગો થાને, નકર હમણાં મેકી દઉં, મેકી દઉં હમણાં.
હું ક્યાંય ક્યાંય નથી જવાનો. મારે નકરા ડોબા ચહેરા રાખવા.
તે ડોબા જ સારવાના હે.
હું ક્યાંય જવાનો નથી, મારે કાંઈ કાંઈ કરવું નથી, મારે નથી જવાનો હું.
આપા અત્યારે જા, મારો દીકરો હો ને, હાલ માર, હાલ મારો દીકરો હાલ, હાલ પછી વહુના આણા તેડી આવશી.
ના, હું નથી જવાનો,
અત્યારે જા, ભાઈ ભૂખ્યું હે,
હું ક્યાંય જવાનો નથી કાકા.
અત્યારે જા ઢોરમાં, હાલ આવીને થઈ જાય બધું.
જાવું જાવું કાકા જાવું. મારો કાકો ને મારો આપો સમજતા નથી, મારા વહુનું કઈ કરતા નથી. મારે શું કરવું હવે? મને અત્યારે ભેહુમાં ધરાર મોકલો હે. હે ઓહો, 12 વાગી ગયા ને હવે જી મારો બાપો ને મારો કાકાએ મને ધરાર ઢોરમાં મોકલો હે. મારી વહુનું કઈ સમજતા નથી. શું કરું મારે? હા, લાલિયાના લગ્ન થઈ ગયા, મુકલાના થઈ ગયા, રાજ્યના થઈ ગયા, મારું કાંઈ સમજતા નથી. લાય એટલાના ફોન કરું. હા એ હાલો.
હા.
એટલે
હા.
એ કહું ક્યાં છો?
બસ અહીંયા શેઠે ચાલુ હું.
એ અહીંયા આવીને મારા બાપાએ મને બેહુમાં મોકલો હે ને મને કંટાળો આવે હે.
હા તો ઓલી હામી ટેકરીએ બેઠો તું હો.
હા તું બધાને લેતો આય, આપણે ડાયરો બાયરો કરી હા પાણી બનાવી કાંઈક.
હા તો હાલ બધાને ભેગા કરીને આવું હમણાં.
હા લેતો આય, લેતો આય બધાને. હું હવે કંટાળી ગયો એકલો એકલો. હા બોલાય બોલાય બધાને.
અરે ભલે ભલે હાલ આવ્યા.
હા.
ઓલા વાલિયાનો ફોન આવ્યો ને કંઈક ભેગા થવાનું કીધું હે, તો લાઈન ઓલા બધા મોકલા મોકલા સર અવાજ પાઈને બોલાવું. હે
હા,
આવો આવો આ બાજુ આવો.
શું કામ પડ્યું છે?
આવો તો ખરા કાકા.
કાકો કાંઈક ને કાંઈક વાત કરીને બેઠો જ હોય. શું હોય છે આનું?
હવે ઓલા વાલિયાનો ફોન આવ્યો કઈક. હવે હું આવ્યો ક્યાંક ભેહું સારતો સારતો કંઈક બક બક કરતો હતો, તમે બધાને ભેગા કરીને અહીંયા આવો ને.
હું આવ્યો તો લાય વાલીએ તો લોહી પીધું. હવે રોજ ફોન કરે.
લોહી પીધું, રમવા જવાનું તું મેચ, તો એ કઈ ધ્યાન દીધું નહીં, એક ગાયુંમાં આવતો રહ્યો.
હા ભાઈરે કરી હો, પણ શું છે?
હાલો હાલો ની આયલા છે.
હાલો હાલો,
હાલો હવે શું કરવાનું તમને ખબર હે?
બોલ બોલ
આ આપણે મેચ રમવાનું બધું કાયમી ટરે.
બોલ બોલ.
ઉભા રહ્યો એક મિનિટ. હવે ઓલા વાલિયાને બહુ આપણે મેચ રમવા બોલાવી, મેચ રમવા કાંઈ આવતો નથી.
હા
હા
હવે ન્યા જઈને તમારે બધાને એને થોડોક કંટાળવાનો હોય કે કન્ફ્યુઝ કરી દેવાનો કે આ ભેહું બધી
કંટાળી નાખી. હાલો
બરોબર છે.
વેસાવી નહીં, એટલે આપણે રવિવાર ટુ રવિવાર મેચ રમવાનું થઈ જાય,
હા થઈ જાય.
થઈ જાય.
એ રીતનું બધું ગોઠવવાનું હોય. તો બધા હાલો, જેમ હું વાહે બોલું ભેહું વેલા વેસાવી નાખી. તો હાલો.
હાલો હાલો, વેસાવી નાખે વાત પૂરી.
હાલો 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 હાલો.
હાલો રામ ભાઈ, જય દ્વારકાધીશ.
આવો ભાઈ.
જય ઠાકર.
દ્વારકાધીશ. જય ઠાકર. આવો આવો.
શું છે વાલિયા દઈ
આ કેમ ભાઈ, હું હતો?
બેહો બેહો.
તે તો બહુ કરી હો.
હાઈ ક્લાસ. ક્યાં હતા અત્યાર સુધી રોકાઈ ગયા હતા?
તે હવાર એ ઓલા મોકરા મોકરા સારતા હતા. હવે એ ઓલા લાભભાઈ ના.
કેના ખેતરમાં હતા? લે આ લે.
હવે તો હું તને શું કહું,
હું તો આ હલવાણો છું, મારા બાપાએ મને આ મોકલી દીધો હે કાકા એને.
તને હવારમાં કાકા કેટલા ફોન કર્યા, હાલ મેચ રમવા, હાલ મેચ રમવા, કા આવતો નતો?
આ ધરાર મારા કાકાએ આ એક બળિયો મારીને મોકલી દીધો. એ કે તું જોબામાં જ જા.
પણ તારે તો બધું આવું જ છે, અમે એક તો વાંઢો રહ્યો.
હવે તો હું કંટાળી ગયો, મારે ભાગી જવું અહીંથી નહીં.
એલા ભગાઈ થોડું થાય હવે.
અરે ભગાય નહીં ભલા માણા, ભગાય નહીં. હવે હું તને એક આઈડિયો આપું.
તમારે બધાને કેવું હરખું?
હરખું તો ભાઈ રે
હરખું તો હોય જ ને. હે ગરમે ગરમ રોટલી, હે ગરમે ગરમ રોટલી, ગરમે ગરમ શાક.
તારા લગ્ન થઈ ગયા, તારા થઈ ગયા, તારા થઈ ગયા, તારા થઈ ગયા. હું હજી એમણે વાંઢો હું.
આમ જો લગન થયા પછી જામી ગયો. આમ જો આ
જોતો ખરા.
જાય હું મારો કાકો મારો બાપો મારું કઈ સમજતો જ નથી.
જાટિયા હામું જો, આ જાટિયા હામું જો.
અરે મારે તો એ ઠાકરની દર 5 વર્ષ છોકરો થઈ ગયો. તને
ભાઈ તે મારા ઘર
તારા બાપાને કે
હું કહું, હું તને કહું, એ તને કહું સમજ, તને ઈ તું ઉતાવળો થામા ઘડીક ખાઈ,
નથી માનતો મારો બાપો. મેં એને કીધું ન કહું મારું કઈ ગોટે. હવે હું 30 વર્ષનો થયો
એ ઉતાવળો થામા. મારી પાસે હારો એવો દલાલ છે, બોલ.
તો દલાલને શું કરવું મારે?
આ બધી ભેહું વેચી નાખ અને એ તારી વહુ નાના તેડી આવી.
વેસી નાખ, નકર આવનાર તેડવા નહીં જાય.
નકર નહીં જાય તારા બાપા
હા, વેચી નાખ એટલે તારો બાપો હજરો હજર ઉપર થાય.
આમ નામ વેસી નાખ તું ગમે એમ કરીને.
આ તો કરીને ફોન દલાલને હમણાં બધી ઉલારી નાખવી આજ તો.
ઉલાર નાખવી ને
પણ મારા કાકાની હે ને મારા બાપાની બેયની ઉલારી નાખવી.
બધી.
બધી.
હા, ફોન કરો એને.
એટલે તારી પાસે દલાલ તો હે ને જાણીતો,
ઓલા ને કર
અરે દલાલ મારે ઘરનો હે, મારી પેલા આની પેલા નહોતી વેચાવી.
તો વેસી નાખ ને હવે, એટલે આનો ગાંઠો સટકે.
અરે મારે 5 હતી, મેં વેચાવી ત્યારે તો પૈણો.
એટલે હું કઈક આમ ગામમાં તો આવું, આ સીમમાં ને સીમમાં મારું કાંઈ ભેગું નહીં થાય.
નકર આ કાકો આમાં ને આમાં રે, ભેહું ને ભેહું આપણી ભેગો મેચ રમાય નહીં
એટલે તું કાક અમારી ભેગો રમતો થઈ જાય.
હા
જાય.
મારે કેવું હતું, મારે 5 હતી, મેં રાતો રાત વેચી નાખી.
હા, કેવું હતું તો મારે વેચી નાખવું. તું ફોન કર જલ્દી.
ફોન કર દલાલ ને, એટલે આપણે વેસી નાખ.
હાલ ફોન કરો.
આપણે ઓલો દલાલ જાણીતો ને એને કર ફોન.
ભલે આજ તો મારો બાપો ને મારો કાકો રાહ જોતો હવે હાંજે કે ભેહું આવી.
હલો,
હા બોલો બોલો ભાઈ.
એ લાલભાઈ કેમ છે?
અરે આનંદ તો કયો ભગવાન.
જામી ગયો હો તું બાકી.
કઈ બાજુ?
એ અત્યારે થોડીક ભેહું જોવા ગયો છું ભાઈ.
અહીંયા ટેકરી તમે અમારા ગામમાં છો તમે પેલા?
આ તારા ગામની સીમમાં છું ભાઈ, ખેડૂની ભેહું જોવા આવ્યો છું.
અલ્યા બોલાય જ ને, આજ તો બધું વેચી જ નાખું, બધી દઈ
તે અહીંયા આવતા રહ્યો ને જરા, કાંઈ ટેકરી ઉપર અમે બેઠા હી.
કઈ ઓલી આની પેલા ભરી ગયો તો ઈ ટેકડીએ
દેવી.
હા હા, ન્યા ને ભેહું લાયક છે વેચવાની.
બોલાય બોલાય,
વેપારના કામની છે ને.
તમારા ગામની ભગરીન ભૂરીન દેશીન બધી આપણી પાસે છે.
બધી છે એને કે દઈ જ દેવી બધી.
આ તો આપણા ભાવમાં થઈ જાય ને.
ખટારો, આખો ખટારો ભરે, ખટારો કહીએ લેતા આવે
થઈ જાય થઈ જાય. તમે ખિસ્સામાં એટલા દઈ દેજો ને પછી આપણે સમજી લઈ.
આખો ખટારો.
હાલો તો આગળ, હાલો આગળ આવું છું. હાલો.
આવો આવો. હાલો વાલી આવે હમણાં.
કર્યો ફોન?
કયો ફોન જો હમણાં નીકળે છે, અહીંયા પાડોશીમાં જ બેઠા.
હારું ભાઈ, વેસી નાખ ને એટલે ગાંઠો સટકે.
વેસી નહીં ખાય એટલે આપણે છૂટા
ભલે આજ બોલાય જ ને.
વહુ ના આણા નકર
હાલો હાલો તો
થાય તારા બાપા.
નહીં તેડવા જાય તારા
એને
વેચી
હાલો હાલો હાલો
બોલાવી
નાખો ને.
વહુ નાણા.
આજ બધી ઊંચે.
હા બસ વેસી નાખ.
આ જો આ બાજુની મારા કાકાની છે,
હા બસ,
હા
બતાવો તો આ બાજુ
હા
હા, તે બધી હમણાં
હાલે હમણાં બધું થોડું હાલ
બધી ઉલારીઓ કરી નાખ.
બે ની વેચી નાખવાનો
તારું.
હા બસ બધાની વેસી નાખ, નકર તને મેચ રમવા.
આજ.
વેચાવ માર લેવાની છે ને આપણે,
હા ભેહું છે.
લઈ લે હવે. ક્યાં ગયા ઘર ધણી? ઓ ભાઈ, હો
ક્યાં હે?
જો વેચાવે તમે બોલતા નહીં, હું ભાવ હારો
આ રહ્યા અમે
નો નો, આના આજ તો વેચી જ નાખી બધી, મારે
દેવરે દે, બરોબર? હા.
વેસી જ નાખ, ભલે જી થવું થાય.
જોતી જ નથી.
હે રામ રામ
રામ રામ
રામ
રામ રામ
રામ.
રામ રામ, કેમ છે?
કેમ ભાઈ?
રામ ભાઈ.
રામ
રામ રામ રામ.
રામ
કયું ગામ?
રામ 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 ભાઈ, રામ રામ ભાઈ રામ.
ગામ
હા,
હા
ગામ અમારું મૂળ ભાવનગર.
હા,
ભાવનગર.
હા, અમે ભાવનગરના વેપારી.
વેપારી એમ ને.
તઈ હાલો આ તમને બતાવી દઉં.
આવડિયા ભેહું વેસાવશે.
હા, વેસાવાની.
બધી વેચી નાખ. આ મારા કાકાની છે
હા,
હા હા,
અને ઓલી મારા આપાની છે. જો વારે મારા આપાના.
બોલી તમારે આપવાની.
હા
હા, આમાં વેચાવ કઈ છે?
હા, મારા કાકાની દઈ દેવી. આજ તો મગજ વયો ગયો.
કેટલી વેચવાની આમાં?
જો આ હાથ ભેહું હાથે હાથ દઈ દેવી.
હાથે હાથ દઈ દેવાની.
હા, મારું કઈ સમજતા જ નથી. હા લાલાભાઈ, જો આ દેવાની છે બધી.
આ બધી ભેહું એમ ને?
હા,
હા
કેટલી હાથ ભેહું છે આમાં?
હાથ ભેહું છે.
કેટલી ગાભણિયું છે ને કેટલી દૂધણીયું?
જો આમાં ત્રણ ગાભણી છે, બે વ્યાલ છે અને બે પાકડિયા છે.
હા હા હા, બરોબર.
સારી છે ને બધી
જોઈ લેજો પછી કેતા નહીં, બધી દઈ
અરે શેઠ એમાં કઈ ઘટે જ નહીં.
એમને.
દેવાની છે.
ભેહું તો તમારી હારી મોટા ભાઈ.
હા
આ તો અજયભાઈએ ફોન કર્યો, આપણે એક બે ભેહું અજયભાઈ ની લઈ ગયેલા છીએ,
ના ના આપણે દીધી નહીં દીધી માં
નહીં, હું કંટાળ્યો લાલાભાઈ.
અને અમને ભરોસો છે માલમાં કોઈ દી છેતરપિંડી કરતા નથી.
નો થાય
હા તો એ તો બરોબર
બરોબર,
નો થાય,
હે.
ભેહું હાર્યું છે.
આજે નહીં કાલે નહીં. તો જોઈ લ્યો.
આ બે
હાલો તમે.
આ મારા કાકાની એમ છે લાલાભાઈ, આ બધી દઈ દેવાની.
હા હા, આ બધી દઈ દેવાની.
હા,
બરોબર. આ ભેંની શું કિંમત રાખી તમે?
આપણે ઉધરું કરવું હે.
બધી ઉધડી
હા, હાથે હાથ ઉધરું બોલી જાવ.
આ દૂધ કેટલું આપે આમાં? દૂધ 7 લીટર હે.
એક એકમાં 7-8 લીટર દૂધ દે, બધી ઉધરું હાથે હાથ.
એક એકમાં 7-8 લીટર હે.
તો ટાણાનું 30 લીટર દૂધ થાય ખરું?
હા, 30 લીટર થઈ જાય,
ફ્રી થઈ જાય, વધી જાય, ઘટે નહીં.
બધી દઈ દેવી. આ મારા કાકાની બધી દેવાઈ જાય ને પછી ઓલા પડે મારા આપાની હે, એ મારે ઈ દઈ દેવી.
હા,
હાલો આનું બોલી જાવ ઉધડું.
પેલા આનું તો કરો.
હા તો હાથે હાથનું બોલો તમે. તમે વેપારી તમે છો, વેપારી તમે છો.
બોલો, તમારો માલ છે, તમારો માલ છે, તમારે કિંમત કેવી પડે મને?
અરે લાલભાઈ તમે સમજો, પાડા હે પાડ્યું સાર તો પાડ્યું હે.
પણ મારે ઉધરું દઈ દેવું. હા, એ 7 લાખમાં બધી.
બધી તમારી વાત સાચી.
એટલા બધા ન હોય લાલભાઈ, મોંઘું પડી જાય.
આમાં વેપાર ન હુજે હો ભાઈ, અમને મોંઘું પડી જાય ભાઈ. અમારે ભાડા ચડાવવા હજી અહીંથી ભાવનગર પોકાડવી.
તો તમે કયો, વેપારી તમે છો, મારે તો દઈ જ દેવી હોંગી મોંઘી.
તમારે હોંગી મોંઘી દઈ દેવી વાત હાચી, અમારે આમાં ભાડા ચડે, ખર્ચ કાઢવાના.
તો તમે તમારો ભાવ કયો તમ તારે, આપણે પોહાય તો કરશી, નકર હજી ક્યાં એમ છે.
હા તો તમે કયો. હા એમ નકર કાંઈ આપણે હું બીજો દલાલને બોલાવી, અમારે ત્યાં દલાલો ઘણા આવે.
મારી પાસે જો એક જ ભાવ હોય છે.
લઈ ગયો.
ભાવ હરખા એ તો એ હરખા જ લેવા જો હે.
હા બસ એમ.
સાંભળો ભાઈ,
ક્યાંય ગયો મારા દોસ્તારો બધા? એલા અહીંયા કઈક આમ ભાવનું સેટિંગ કરાય ને આમાં મને.
એટલે એ તને ભાવનું થઈ જાય તો ઉતાવળો થામા.
થઈ જાય થઈ જાય, ઉતાવળો થામા તું.
હા તો કઈક ગોઠવું.
હરવે હરવે બોલો બોલો તમે લાલભાઈ
હાલો મારે.
તમે કેટલા દેહ કયો ને?
અમારી પાસે એક જ ઝટકો હોય વેપારનો,
બોલો.
બોલો બોલો.
બીજી વાત ન હોય. આ બધી બેઉની કિંમત હાથે હાથની કિંમત, બરાબર, રૂપિયા 5 લાખ.
હા
અરે ના થોડુંક
દેવી હોય તો હા, નકર ના.
અરે ના ભાઈ,
થોડુંક થોડુંક જાજુ થઈ જાય,
ભાવ કેવાય
કાંઈ
ઓછું થાય ઈ નો મેળવ. એક કામ કરો,
ઓછું થાય એનું.
તમે કયો.
તો તમારો છેલ્લો ભાવ લેવાનો કયો? હાલો,
100 લાખ રૂપિયા.
સો થોડાક જાજા પડે, અમારે ખર્ચો કાઢવો ભાઈ.
પણ હજી બીજી.
હવે ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો.
અજયભાઈ તમે કાંઈક સમજો ભાઈ.
જો તમારું નો રે, તમારું નો રે, 5 ને 51 માં ડન કરો.
હા હાલો આટલો કે
હા બસ હાલો
હાલો ઉતી દઈ દયો લાલભાઈ.
આ તો હુતી આપી દો ભાઈ. હાલો
ઉથી દઈ દ્યો.
પણ મારે આપવાની લેવાની હો હજી.
હાલો, એનો વેપાર કરી.
હા એની છે.
હા એમ
એની હાથ જ છે, અહીંયા ના કરી નાખો. નાલો તમે
હાલો એનું કરી નાખો. હાલો
એની કેટલી ઊંચી આપવાની?
ઘરના જ છો.
બોલી જાવ ને. હાલો ને,
ઈ 8 છે ને
એમાં સાર તો વ્યાલ છે મારી.
ઈ તો સમજી લેહી ભાઈ આપણે.
એટલે વિયાલના ભાવ લઈ જાવ કઈક.
હા, એની કિંમત બોલો. હાલો હાલો, તો હારે ગાડી ભરાઈ જાય.
એટલે મારો બાપો મને ઘરે જઈને ધરવી દે હો.
હાલો,
એલા તારે વહુ આવી જાય એલા ભાઈ, વેસી નાખ ને.
અરે ભાઈ નાખ ને તારે વહુ વાળું થવું વહુ વાળું થવું હોય બસ.
હા એમ વહુ વાળું થવું હે. હા વેસી નાખ.
આપણે રોકડા રૂપિયા દેવા, બાકી પૈસાનો
હા
આપણે હું તને શું
હા
વહીવટ કરતા નથી.
કહું, રોકડા લઈ વાત, અમે રોકડા લઈને ડાયરેક્ટ હોની ની આયલા જાહી.
તો કરી જ નાખો, તમે કરો એ મને મંજૂર.
હા એમ
તમે કરો એ મંજૂર. હાલો વેચી નાખો,
આપણે તારા હા આનંદ 10 તોલા હોનું દેવાનું હે.
એ ઘરેણા બરેણા
વેચી નાખો, ઉપાડો. હાલો એના કેટલા દો?
હાલો તો તમે 8 ભેવું હે
એના કેટલા દો?
બોલો એની કિંમત. ભેહું તો મેં જોઈ હમણાં.
એની, જો આપણે આ 5.51 માં નક્કી કર્યું, એમાં એક ભેં વધારે હે, 100 લાખ દઈ દેજો.
હા હા હા,
એ એમાં એક ઓલી છે ને નવસંદરી, એની નથી દેવાની,
એને જ દેવાની.
એ નથી દેવાની.
નકર મારો બાપો મને ઘરમાં જ નહીં કરવા દે.
હાલો ભાઈ, એક નવસંદરી નહીં દે, હાથે હાથ નું તમે નક્કી રાખો.
હા હારે કરી એક બાકી રાખજો. હાલો
એ ભેહું થોડીક
એ હું નહીં દઉં.
બે કાપણીયું છે એમાં,
નબળ્યું પડે,
ના ના, નબળી નથી.
બે કાપણીયું છે.
ભેહું થોડીક નબળ્યું પડે ભાઈ.
તમે કયો ભાઈ, એ જ દેવી હે.
એના 51 ઓછા દઈશ, 5 લાખ રૂપિયામાં ડન કરો.
હાલો દીધો,
કરી નાખો તો લાવો પૈસા, પૈસા
હાલો કરી નાખો. હાલો પૈસા દ્યો.
પૈસા આપી દો.
હાલો મૂડી દઈ દ્યો.
મૂડી આપો ભાઈ,
હાલો
બધા પૂરા જ છે ને? હજે ગણી લઈ ગયા.
પૂરા પૂરા.
હું તો અભણ ને આવું, મને કઈ ખબર
અરે પૂરા જ છે હવે.
અરે પૂરા તું ઉપાધિ કરીમાં તું બાય વારો થઈ જાય.
ગણી લ્યો, પૈસા ગણી લ્યો.
મારી હોવ આવશે.
અરે
હાલ્યો હાલ્યો, અમે ઘરે ના લેવા હોની ન્યા જ જવાનું છે.
હરખાઈ ગયો આ તો. હે લે રાખ પૈસા
લે
હા
લે. હા
હવે હું તને શું કહું, તમે હવે ભરી લ્યો, તમે છૂટા જાઓ.
હાલો હમણાં અમારી ગાડી આવે, અમે ભેહું ભરી લઈએ.
હા ભરી લ્યો. હાલો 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 તમે ભરી લ્યો.
હા વાંધો નહીં.
હાલો
અરે મારા બાપાને હા તો હવે હું જાઉં છું.
આ તારી ભેહું તો વેસાઈ ગઈ.
થઈ ગયું ને તારા?
વેચી નાખી હો
નાખી.
હાલ તે ભાવ
ભાવ કેવો આપ્યો પણ?
ભાવ એમ આવ્યો.
કેમ આવ્યો?
હવે મારી વહુ આવશે તો
તારો બાપા ને કાકા વેચવા દે.
અરે વેસવા દે.
ખરી ને?
ઓ 10 લાખ રૂપિયા આવ્યા હો ને ઉભે ઉભી આવશે.
આમ તો અરે
હાલો તો હું જાઉં હવે.
હાલ જા જા ભાઈ જા.
હા જા જા
દોસ્તારો હોય તો આવા હોવા જોઈએ હો.
વાહ વેરું વાહ.
હા એ હા
હાલો આવજો વાલભાઈ.
હાલો.
હાલ આવજો. આવજે. આ તો એનો બાપુ.
એ આવજે.
અરે આ તો મેળ આવી જાય.
હું એનો બાપો એનો કાકો બળતરામાં ને બળતરામાં અડધા થઈ ગયા અને વાંહે છોકરો આવ્યો પાયકો.
બોલ બોલ. હા
હા ઉઠ્યા.
આપણે લીલા લેર કરો, આપણે ભેહું ને ગાયું સરાવો.
સરાવો.
એ નવરા થઈને ફોન કરું એટલે આવજો મેચ રમવા.
હા એમ. હા બસ.
હાલો રામે રામ ભાઈ.
રામે રામ. હાલો હાલ ભાઈ.
હાલો હાલો આવજો હો ભાઈ.
આવજો.
ભાઈઓ આપણે ગામોતરે તો જઈ આવ્યા, હવે ઘર બાજુ જાય છે તો રસ્તામાં વાલો ભેહું સારતો હોય છે.
હા ભાઈ બોલ. હા હા, એને સારવાર દીધી હતી.
હા તો હાલો આપણે જાતા આવી, શું કરે જોતા આવી.
હા જાતા આવી. હાલો હાલો.
આપણે છોકરું કામનું છે, ઓમ હોજો છે.
હા
હાલે આ વાલો તો પૈસા ગણે. એ વાલા, હા
હા તો પૈસા ગણે હે.
હા પા લે કાકા.
કેને દીધા?
કાકા ભેહું વેચી નાખી બધી આપડી, બધી તમારી ગઈ, વેચી નાખી.
કેની? આપણી એટલે કા
મારી વહુ નહોતા લેવતા તમે.
આના હવે કરું હું હવે?
મોટા ભાઈ, આને જો આપણી ઉપર શું કર્યું
કે કે કઈ કે હબોડ હબોડ ને
આ મારી વહુ નહોતા લેવતા તમે, બધા પૈસા આવ્યા. હું જાઉં મને મને
હબોડ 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 ને.
છોકરાએ તો કરી હો મારા વાલા, મારી ભેહું વેચી નાખી.
શું ભાઈ બોલ બોલ. અરે ભાઈ હવે છોકરું હે, હવે જવા દે ભાઈ, છોકરું હે હવે જવા દે, જવા દે હવે.
હવે મારે શું કરવું? એ ભાઈ મારી ભેહું
છોકરાથી હું વધારે હે ભાઈ, હવે જવા દે હવે. છોકરાથી વધારે હવે જવા દે.
તો તારું તો ઠીક, મારું શું થાય?
હાલો મિત્રો, આ મારી જોજો ચેનલ, એને લાઈક કરો, શેર કરો.
અને હા મિત્રો, જો આવા નવા વિડીયો તમે જોવા માંગતા હોય તો અમારી ચેનલને ફોલો કરજો.
લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં.
જોવાનું જરૂર ચૂકતા નહીં.
નહીં.